તો ભૂપેન્દ્રસિંહ ઝાલાની વધુ એક કરોડની જગ્યા મળી આવી, જ્યાં મોડાસાના સજાપુર ગામના સીમાડામાં બે હેક્ટર જમીન ખરીદી. વર્ષ બે હજાર ત્રેવીસ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાના નામે થયા છે દસ્તાવેજ. ત્યારે દસ વીઘા જમીન કરોડોમાં રાખવામાં આવી હતી. ખાતા નંબર ત્રણસો અઠ્યોતેરમાં સર્વે નંબર એકસો બ્યાસી એકસો ત્યાસીમાં જમીન રાખી તેવું તલાટીએ જણાવ્યું. ત્યારે રોકાણકારોના રૂપિયાનું રોકાણ સતત છેલ્લા એક વર્ષથી કરાયું. એક તરફ સીઈઓ ભૂગર્ભમાં, બીજી તરફ મિલકતોનો ખુલાસો.
મંત્રી સજાપુર મોજે સજાપુર ગામના વતની શ્રી કાનસી ઉદયસિંહ પૂજારાની જમીન મોજે વગડી, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠાના વતની શ્રી ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાએ ખરીદેલ છે. આ જમીન સજાપુર ખાતા નંબર ત્રણસો ઇઠ્યોતેર નામ માં છે, જેમાં કુલ બે સર્વે નંબર છે, એકસો બ્યાસી અને એકસો ત્યાસી. બંને સર્વે નંબર મળીને કુલ બે હેક્ટર જેટલી જમીન.